ગુજરાતમાં આગામી દિવસોમાં બે બેઠકો પર પેટા ચૂંટણી યોજાવાની છે. તમામ રાજકીય પાર્ટીઓ દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આમ આદમી પાર્ટીને લાગતું હતું કે congress સમર્થન આપશે વિસાવદર બેઠક ઉપર. અગાઉ તેમની જે ચર્ચા થઈ હોય તે મુજબ થશે વિશ્વાસ, પરંતુ અંત સમય હવે ગઠબંધનને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinh gohil આજે મીડિયા સમક્ષ નિવેદન આપ્યું છે કે ગુજરાતમાં જે ગઠબંધન આમ આદમી પાર્ટી અને congress વચ્ચે હતું તે તૂટી રહ્યું છે. એટલે કે હવે આગામી દિવસોમાં congress એકલા હાથે ચૂંટણી લડવા જઈ રહી છે આ બેઠકો ઉપર. ત્યારે આપણી સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi પણ જોડાયા છે. તેમની સાથે વાતચીત કરીશું ને જાણીશું કે શું કારણો હોઈ શકે છે કે હવે જ્યારે ચૂંટણીઓ નજીક આવી રહી છે તે પહેલા ગઠબંધન તૂટી રહ્યું છે, તો કેવી રીતે ભારતીય જનતા પાર્ટીનો આમ આદમી પાર્ટી અને congress સામનો કરશે. ઈસુદાનભાઈ, સૌપ્રથમ તો ગઠબંધનને લઈને તડામાર તૈયારીઓ હતી. એક સમય એવું લાગતો હતો કે ભાઈ ગઠબંધન વિસાવદર બેઠક ઉપર થવા જઈ રહ્યું છે. તમે તો તમારા ઉમેદવારને પણ ઘોષિત કરી દીધા અને અંત સમય હવે shaktisinh gohil કહ્યું છે કે congress એકલા હાથે ચૂંટણી લડવા જઈ રહી છે. શું કારણ હોઈ શકે કે હવે ગઠબંધનમાં આવી રીતે તિરાડો પડી શકે?
જુઓ, aam aadmi party બે હજાર બાવીસમાં પણ મજબૂતાઈથી ચૂંટણી લડી હતી. આમ આદમી પાર્ટીને તમે જુઓ કેટલું બધું પ્રેમ, માત્ર છ મહિનાની અમારી મહેનતના કારણે ચૌદ ટકા મત મળ્યા હતા અને સૌરાષ્ટ્ર અને આદિવાસી વિસ્તારમાં પચીસ પચીસ ટકા મત મળ્યા છે. તમને ખબર છે સૌરાષ્ટ્રમાં કોંગ્રેસના કેટલા ધારાસભ્યો છે અને આમ આદમીના કેટલા છે? તપાસ કરજો, આમ આદમીના ત્રણ ગણા ધારાસભ્યો છે congress કરતા. વિસાવદરમાં વિસાવદરની જનતાએ નક્કી કર્યું છે ભાજપને હરાવવા. ખેડૂતોએ ભાજપનો ને જે ભાજપે જે ખેડૂતોનું અપમાન કર્યું છે વારંવાર ધારાસભ્યો ખરીદીને, એટલે ખેડૂતોએ નક્કી કર્યું છે કે ગોપાલ ઈટાલિયા જેવો મજબૂત કે ન ડરાવી શકે, ન ડરી શકે, ન ઝૂકી શકે, ન ખરીદી શકાય એવો મજબૂત ઉમેદવારને જીતાડીને ભાજપને હરાવીને ખેડૂતો બદલો લેવાના છે. અને એટલા માટે ગયા વખતે પણ કોંગ્રેસને તો અહીંયા બાર પંદર હજાર મત મળ્યા છે. કોંગ્રેસનું ત્યાં ત્યાં વજૂદ છે નહીં, પણ છતાંય અમને એટલા માટે આશા હતી કે ગુજરાતની જનતા અને વિસાવદરની જનતા ઈચ્છતી હતી કે ભાજપને ત્યાંથી મજબૂતાઈથી હરાવવું છે.
અચ્છા.
એટલે હજુ પણ દરેક પાર્ટીઓ પોતપોતાનું ચૂંટણી લડી શકે છે, એમાં તો કોઈ હોઈ ન શકે, પણ aam aadmi party મજબૂતાઈથી ચૂંટણી મેદાનમાં ઉતરી ચૂકી છે, બૂથ લેવલની તૈયારીઓ થઈ ચૂકી છે અને અમને વિશ્વાસ છે કે વિસાવદરની જનતા ભાજપને આ વખતે હરાવશે અને ફરીથી આમ આદમી પાર્ટીનો મજબૂત લીડર, ખેડૂતોનો અવાજ વિધાનસભામાં ગુંજે એટલા માટે ગોપાલભાઈ ઇટાલિયાને જીતાડશે.
ઈસુદાનભાઈ, અત્યારે તો ભારતીય જનતા પાર્ટી સામે અત્યાર સુધી તમારી લડાઈ જોવા મળતી હતી, પરંતુ હવે કોંગ્રેસે આજે જે ગઠબંધન તોડવાની જાહેરાત કરી છે તો તમારી બે પાર્ટી સામે લડાઈ છે, તો આ પડકારને કઈ રીતે જુઓ છો ને કઈ રીતે આ પડકાર સામે આમ આદમી પાર્ટીની તૈયારીઓ છે, રણનીતિ છે?
નહીં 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 ગુજરાતમાં હવે બે જ પાર્ટી છે.
અચ્છા.
ભાજપની સામે કોઈ પાર્ટી ટક્કર લઈ શકે છે, લડી શકે છે અને ભાજપને હરાવી શકે છે, ઝુકાવી શકે છે તો aam aadmi party છે.
હમ
અને આમ આદમી પાર્ટીનો લક્ષ્ય ભાજપને હરાવવાનો છે. ભાજપને જે ભાજપે જે ગુજરાતની જનતાને અજગર ભરડો લીધો છે એમાંથી મુક્ત કરાવવાનો છે અને એમાં મુક્ત કરાવીને રહેશું. એટલે અમે બહુ ક્લિયર છીએ, અમે મજબૂતાઈથી લડવાના છીએ.
હમ
અને એટલી વાત ચોક્કસ છે કે ખેડૂતો, આખા ગુજરાતના ખેડૂતો અત્યારે ભાજપનો બદલો લેવા તૈયાર છે. કારણ કે જો ભૂલથી પણ ભાજપ વિસાવદરમાં જીતે તો ખેડૂતોને ભાવ નથી આપતા, કર્મચારીઓ ઉપર અત્યાચાર કરે છે, લાઠીચાર્જ કરે છે, માતા બહેન દીકરીઓ ઉપર બળાત્કારો થાય છે, ભાજપના નેતાઓ છે એ કાંડો કરે છે, એ બધું સાચું છે એવું સાબિત થઈ જશે ને એટલે વિસાવદરની જનતા આખા ગુજરાતને અપીલ કરી છે.
હમ
અને મારે વિસાવદરની જનતાને પણ અપીલ કરવી છે કે ગયા વખતે તો બાર પંદર હજાર કોઈ એક ત્રીજી પાર્ટીને મળ્યું હતું, આ વખતે એક મત ક્યાંય ન જવા દેતા.
અચ્છા.
તમે એક એક મત છે એ પણ ભાજપ વિરુદ્ધ પડવું જોઈએ, આમ આદમીમાં પડવું જોઈએ. અને આમ આદમીનો મજબૂત લીડર તમારો પોતાનો એ જીતવો જોઈએ અને એ જીતાડશે.
હમ હમ
વિસાવદરની જનતા બહુ સાણી છે.
અચ્છા, બે હજાર સત્યાવીસમાં rahul gandhi સંકલ્પ લઈને ગુજરાતમાં આવ્યા છે અને કહી રહ્યા છે કોંગ્રેસની સરકાર બનશે, લોકસભામાંથી તેઓ વાતો કરી રહ્યા છે. તો હવે aam aadmi party અને congress એક સાથે લાગતું હતું કે બે હજાર સત્યાવીસની ચૂંટણી લડશે, પરંતુ તે પહેલા જે એંધાણો મળી રહ્યા છે, તો શું લાગે છે? અત્યાર સુધી બધું બરાબર ચાલતું હતું, કોઈ દિલ્હીથી આવા આદેશો આવ્યા છે, શું લાગે છે તમને આ ગઠબંધન તો?
જો અમને બહુ ખબર નથી, પણ rahul gandhi એવું કહેતા હતા કે ઘણા કોંગ્રેસના નેતાઓ છે એ ભાજપના બી ટીમ તરીકે કામ કરે છે.
અચ્છા.
હવે આ એમનો નિર્ણય હોય તો મને ખબર નથી, પણ એ બાબત ક્લિયર છે, ગુજરાતની જનતા આ વખતે બહુ ક્લિયર છે.
હમ હમ
ગુજરાતની જનતા વન સાઈડ નીકળવાની છે આ વખતે કે ભાજપને કોણ હરાવી શકે છે, ભાજપને ટક્કર કોણ આપી શકે છે.
હમ
ભાજપ તમે જુઓ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામો જુઓ, તેર નગરપાલિકામાંથી congress તો જીરો ઉપર આવી છે.
હમ યસ.
કોઈ વિપક્ષ ડાઉન ગયું. અચ્છા, પાંચ વર્ષ પહેલા અમે ક્યાં હતા?
હમ
કોંગ્રેસને કોણ રોકતું હતું?
હમ
એક વખત ન જીત્યા, બીજી વખત ન જીત્યા, ત્રીજી વખત ન જીત્યા, ચોથી વખત ન જીત્યા, પાંચમી વખત ન જીત્યા, છઠ્ઠી વખત ન. યાર ભાઈ, તો પછી તો કોકનો બીજે જનતા બીજે વિશ્વાસ કરે કે ન કરે? અને એટલા માટે છ મહિનામાં aam aadmi party ઉપર પચીસ ટકા લોકોએ વિશ્વાસ કર્યો. હવે તમે જુઓ, aam aadmi party ભારી બહુમતી બે હજાર સત્યાવીસમાં સરકાર બનાવવાની છે.
તમે દાવો કરી રહ્યા છો, congress દાવો કરી રહી છે. હવે જે મહત્વનો એક પ્રશ્ન એવો છે કે રણનીતિઓ ઇન્ડિયા એલાયન્સ છે એ રાષ્ટ્રીય લેવલે કહી રહ્યા છે shaktisinh gohil કે એ રહેવાનું છે અને અમે લોકો બંને સાથે લડવાના છે, પણ રાજ્ય કક્ષાએ કેમ આવું કે ભાઈ તમે અલગ અમે અલગ, એ પ્રશ્ન કેમ ઉઠી રહ્યો છે? ગઠબંધનમાં છો તો રાષ્ટ્રીય લેવલે એવું જોઈએ ને રાજ્ય સરકાર લેવલે એવું જોઈએ. મૂળ તો લડાઈ તમારી ભારતીય જનતા પાર્ટી સામે જ છે ને, તો આવું કેમ કે રાષ્ટ્રીય લેવલે અમે સાથે છીએ, રાજ્યમાં અલગ છીએ?
એ મેં મેં કીધું ને કે એમાં મારે એ રાષ્ટ્રીય લેવલ ઉપર મારે પડવું નથી.
હમ
મારી તો એક જ હતી, ગુજરાતની જનતાને અજગર ભરડામાંથી બહાર કાઢીએ. અને જે તે વખતે કોંગ્રેસે એ વાત કમિટમેન્ટ પણ કરેલી. હવે કોંગ્રેસને કયા દબાણ શું આવતું હોય આપણે ખબર નથી, પણ વિસાવદરની જનતા બહુ ક્લિયર છે, એને ખબર છે કે ક્યાં જવું ને કઈ રીતે જવું છે.
હમ
એટલે વિસાવદરની જનતા જે ગયા વખતે congress તો હતી જ ને ભાઈ ત્યાં, પણ મારી બધાને અપીલ છે, એક એક કાર્યકર્તાઓને પણ અપીલ છે, જનતાને પણ અપીલ છે, એક મત પણ જાશે ને હવે બીજે ભાજપ વિરુદ્ધ મત પડવું જોઈએ.
હમ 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 હમ
અને આ વખતે આખા ગુજરાતના ખેડૂતોનું અપમાનનો બદલો લેવાનો છે વિસાવદરમાંથી. અને આ મેસેજ જશે ને, આમ આદમી નહીં જીતે ત્યાં વિસાવદરની જનતા જીતશે.
અચ્છા.
અને વિસાવદરની જનતા જીતશે એટલે આખા ભારતમાં મેસેજ જશે કે હવે ભાજપને ખેડૂતો છે એ નારાજ છે, એટલે ભાજપે દેવું માફ કરવું પડશે, ખેડૂતોને પૂરતા ભાવ આપવા પડશે. આ વિસાવદરની જનતાની જીત છે. એકવાર વિસાવદરની જનતા આમ આદમી પાર્ટીને જીતાડી દેશે એટલે ખેડૂતોએ દેવું માફ કરવું જોશે ભાજપે, ખેડૂતોને ભાવ આપવા પડશે, ભાજપના નેતાઓ નીકળી નહીં શકે પછી ખેડૂતોના વચ્ચે. એટલે આ ચૂંટણી છે એ બહુ જ અગત્યની ચૂંટણી છે ને ખેડૂતોને વિસાવદરની જનતાને ખબર છે.
ઈસુદાનભાઈ, એક બે ત્રણ દિવસથી જે માધ્યમોમાં સમાચારો વહેતા થયા છે, આમ આદમી પાર્ટીના પેલા એક ધારાસભ્યનું નામ ચર્ચામાં આવ્યું, હવે ત્રણ ધારાસભ્યનું નામ ચર્ચામાં છે કે ભારતીય જનતા પાર્ટીના સંપર્કમાં છે, તો આ બધું ચાલી શું રહ્યું છે? શું ખરેખર છે હકીકત આમાં?
તમે ક્વેશ્ચન માર્ક કરીને આપણે વ્યૂઝ વધારવાનો આ બધું છે, મને ખબર છે.
હમ હમ
તમે વિચાર કરો, દર છ મહિને એક પેપરને ભાજપ વાળા ફોન કરે, એક પેપર છાપે કે ફરીથી ત્રણ ધારાસભ્યો જવાની વેતરણમાં.
હમ
એટલે ભાઈ ત્રણ વર્ષ નીકળી ગયા, કોઈ ગયું તો છે જ નહીં કોઈ.
હમ હમ
તમે વિચાર કરો કે ત્રણ ત્રણ, અને દર વખતે અમારા ધારાસભ્ય પાછા ખુલાસા આપે કે ભાઈ અમે પાર્ટીમાં છીએ, પાર્ટીમાં જ રહેવાના છીએ. એટલે આ ભાજપના કોઈ મોટા નેતા પાર્ટી છોડે એટલે મીડિયામાં હાઈપ ન મળે, એટલે ફરીથી ભાજપ વાળા કોઈ મીડિયા વાળાને ફોન કરી અને ગતકડું પકડાવી દે અને એ ચાલવા માંડે. મારું કહેવાનું એ છે કે ભાજપમાં ગયેલા નેતાઓની હાલત શું કરી?
હમ હમ
અચ્છા, ભાજપે નેતાઓ ખરીદવા હોય તો એના પાસે રૂપિયા છે, પણ હોસ્પિટલ બનાવવાના રૂપિયા નથી, ખેડૂતોને દેવા માફ કરવાના રૂપિયા નથી, કર્મચારીઓની ભરતી કરવાના રૂપિયા નથી. તો પ્રજાએ પણ સમજવું જોઈએ કે આ નકલી લોકોને કાઢવા પડશે ગુજરાતમાંથી.
મુખ્યમંત્રીના આટાફેરા વિસાવદર તરફ દેખાઈ રહ્યા છે. થોડાક દિવસ પહેલા કાર્યક્રમ થયો ને, હવે ત્યાંના લોકોને કીધું કે એક નવી હોસ્પિટલ તમને મળશે ને તમે લોકોએ ઉતાવળ હવે કરવાનું ચાલુ રાખ કરી દેજો, એ પ્રકારે સંકેત એમને આપ્યા છે.
નહીં, હું એટલા માટે કહું છું, ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર થતા જ આમ આદમી પાર્ટીના ઉમેદવાર મજબૂતનું નામ જાહેર થતા જો સો કરોડ રૂપિયા એને જાહેર કરવા પડતા હોય, મુખ્યમંત્રીને આવવું પડતું હોય, મુખ્યમંત્રી પેલા કેમ ન આવે ભાઈ?
હમ હમ હમ
શું કામ?
હમ
ગોપાલ ઈટાલિયા અને મજબૂત ઉમેદવાર આમ આદમી પાર્ટીનો, આખી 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 જનતા એની સાથે છે, એટલે મુખ્યમંત્રી ત્યાં દોડીને વયા ગયા. હવે એ જ ભાજપને ફરીથી જો હરાવી દે એટલે આખા ગુજરાતમાં એવો મેસેજ વયો જાય કે હવે ખેડૂતો નારાજ છે એટલે એનું દેવું માફ કરવું પડશે, હવે ખેડૂતો નારાજ છે એટલે એને ભાવ આપવા પડશે, હવે ખેડૂતો નારાજ છે, કર્મચારીઓ નારાજ છે એટલે એને પૂરતો પગાર આપવો પડશે.
હમ હમ અચ્છા.
આ મેસેજ વયો જશે. એટલે વિસાવદરની જનતા નિર્ણય કરશે ને આખી ગુજરાતની જનતાને લાભ થશે.
ચોક્કસથી આગામી દિવસોમાં વિસાવદર બેઠક ઉપર ત્રિપાંખીય જંગ જોવા મળી શકે છે, કેમ કે કોંગ્રેસ, aam aadmi party અને ભારતીય જનતા પાર્ટી છે તે અલગ અલગ રીતે ચૂંટણી લડવા જઈ રહી છે અને આમ આદમી પાર્ટીએ તો અત્યારથી કમર કસી લીધી છે. ગોપાલ ઈટાલિયા પોતે પ્રચાર પ્રસાર વિસ્તારમાં કરી રહ્યા છે, ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે આ રસાકસીના જંગમાં વિસાવદરની જનતા કોને જીતનો તાજ પહેરાવે છે અને કોને સત્તા વિસાવદરની સોંપે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.